જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ પેથો આ તો જ્ઞાન નતો, પણ મારા હાથમાં હતો, મારા જોડે માટલો જ આખો ફોડી નાખતો રહ્યો, દારૂ બધો પી નાખતો રહ્યો. પેથન તો હવે જે કરવું એ કરો. મને ચમ ખબર હે? મારા માથાના વાળ નહીં ને એટલા તો દુશ્મન બનાવી બેઠો આ જેઠિયો. એટલે તું એ નવો દુશ્મન જ છી સમજી લેજે પેથા.
હા હા, એ તો મને ખબર છે. હા હા, પૈસા બાચી હી, એ તો મોહલ્લા હિસાબના બાચી મને ખબર છે. તો હું કહું, આ મારું કામ પૂરું કર, અડધું પડ્યું હોય એ પૂરું કરી આલો કે યાર. અરે પૈસાનું કઈ ટેન્શન લો તમે, પૈસા હું આપી દયો. તો ગોમ મેલીને જતો રહેવાનો કયો. એ તમે સમજો યાર, આમાં કોમ કઈનું અધૂરું પડ્યું હો. અરે પેલા વેવાય એ ઉતાવળ કરે, લગ્ન કરવાના હે છોકરાના. મુખ કયા ઘરમાં જઈને કર્યો, પછી કોકના ઘરમાં તો ના કરે કે લગ્ન એ. એટલે મને આ કોમ પૂરું કરી આલો તો મારા ઘર થઈ જાય વળી. અરે પૈસાનું ટેન્શન ના લેવા, હું ગમે તે વેત કરી આલું તમને, પણ કોમ પૂરું કરી આલો મને. છોકરા મેકલો, તમે ત્યાં પૈસા આપી દઉં.
ના ભાઈ ના, છોકરાની જરૂર નહીં, હું આવી ગયો હો.
એ હા હા ટોટાજી
હો કેમ છે?
બોલો.
લાવ હડો.
હું
શું કીધું ફેરથી બોલજો.
એટલે હું લાવું
પૈસા પૈસા.
ટોટાજી? પૈસા હાલ તો નહીં.
ઓહો, અલ્યા શંભુડા, અલ્યા તને મુએ શું કીધું તું? હા, કે દારૂ ઈને મારું અને મૂડી પેલા વ્યાજ મારું. લાવો હડો, વ્યાજ લાવો.
એ ટોટાજી હાલ નહીં, પેલા મહિનામાં લઈ લેજો બે ભેગા ભાઈ.
ના ભાઈ ના, હો એમ ના મેળાવે. એક સમય તો મૂડી નહીં આલી તો મને ચાલશે, પણ વ્યાજ તો તારા આલવું જ પડશે.
એ ટોટાજી નહીં, ખરેખર ગળાની શોખમ ભાઈ.
એટલે લેવા આવ્યો તાણે એવું કઈ ના આવ્યો તો કે માર ફાન નહીં હોય તો નહીં આલું એવું. હા, એ દાંત તો કહેતો હતો કે મહિના ને મહિના હું વ્યાજ આલી દે આવ્યો, તો આજ મહિનો થઈ ગયો, લાવ વ્યાજ.
એ તો કીધું તું, પણ હાલ નહીં એટલે હું કરું કહો. આ 10,000 પડ્યા એ પણ પેલા મજૂર ના હાલવાના.
ઓહો, એટલે બંગલો બનાવવો હોય તો પૈસા જોવા પડે, એમને બંગલો ઊભો કરવા ના જવાય. આપણને કે પડી રોકી સાપડા ચો બંગલાના સપનો જોવાના આવી હી.
સપનો તો નતો જોવા, પણ હું કર્યું કયો આપણા વેવાઈ મારા છોકરાને હગું કર્યું તો કે ઘર બનાવજો ને તાના જ લગ્ન કર્યો.
અલ્યા અલ્યા ભાઈ, તારો વેવાઈ એમ કે તારા અમારા છોકરા હું વાટા મારશી લે. હા, લા હેડ પૈસા લાય તું.
એ ટોટાજી નહીં ખરેખર.
પૈસા આલ દે સબુ, હવે ખોટું મજા નહીં આવે.
એ પેલા કારીગર બધા રાડ કુટા બધા મજૂરના પૈસા આલવાના છે, આ 10,000 ખાલી.
એટલે કોઈ મારા ઓલે નહીં બનાવતો લે તું. હા, મારા ઓલે ઘર નહીં બનાવતો. લે લેવા આવી એટલે કઈ તો આલું કે મારા મૂડી જવા ચાલશે પણ વ્યાજ ના જ આવું જોવે.
તમે તો બે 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 મહિના ભેગું લઈ રહેજો ભાઈ, 1000 રૂપિયા વધારે લ્યો.
ના જો શંભુ, આ 10,000 જ છી. આ મહિનાનું હું વ્યાજ ના લઉં તો પાહુ તારા કેટલા પૈસા લો? 1 લાખ ના 15 થોય કે ના થોય, અને એનું પાહુ વ્યાજ વધી જાય, ટેકરા ઉપર ટેકરો થતો જાય.
તો
લાય પોચ બીજા લાય.
ટોટાજી નહીં, હવે તો ગળાની શોખ ભાઈ, હવે તો નહીં અમુદાય. આ એ મજૂર ના હતા, આના આપ્યા.
શંભુ, મારો રૂપિયો હું નહીં છોડું, જો ચોખ્ખી વાત છે. લાય તું પૈસા લાય.
અરે ટોટાજી હાલ નહીં ભાઈ, 2 દાડા વેટ કરી હાલ ભાઈ, 2 દાડા હાલો ખાલ ભાઈ.
હા, અલ્યા આવા આયા તારા 2 દાડા કીધા તા લે. હા, એટલે કીધું તું કે મૂડી મારી ભૂલતો ના. હા,
નહીં ભૂલ ભાઈ, ગમે તે કે વાત કરીને હાલી દો, વાજી આપી દો, વાજી આપી દો ભાઈ.
હજુ ભૂલી ગયો તું પાહો. મૂડી ભૂલી જાય તો ચાલશે પણ વ્યાજ ના ભૂલતો.
હારું હારું, નહીં ભૂલ ભાઈ.
હોજે આલી દેજે, જો હોજે આયો.
આ ફાઈનલ ફાઈનલ ભાઈ.
હું કીધું
હારું હારું,
ભૂલતો ના.
હા નહીં ભૂલું ભાઈ.
આયા હિતે.
એવું કરવાનું એ ભગવાન, હું કષ્ટી વેઠાવી તું, ગમે તે કઈ નોના આપવા પડશે.
તો શિયાળામાં તો યાત્રા એવો જ હોય ને.
ઓહો, હા મેહુલજી, અલે આયા તને તો તમે ગરીબ ગાય જેવા થઈને આયા તા, અને આ ભેંસોનો તો આખો તબેલો બનાવ્યો.
ટોટાજી, માર તો ખાલી અરે એકલી ભેંસ હે, પેલી બધી માં ભાઈની.
આરે લાયા નહીં આપણા પૈસાની.
વાહ
એ તો હારી હો.
વાહ, ભેંસ તો બાપડી ગરીબ છે, નહીં મારતી એમ તો.
ઓ ભેંસો ગરીબ ને માણસો ગરીબ હોય, ટાઈમે ભૂલી જોય બોલો.
ના ના ટોટાજી, તમે તો ચેવી રીતના ભૂલું કહો, તમારા લીધે તો મારા ઘેર આ ભેંસ અત્યારે બધી છે.
અલ્યા તાર મારું વ્યાજ ચમ ભૂલી ગયો? હા, વ્યાજ આલવાની ખબર નહીં પડતી.
ટોટાજી, હું ભૂલ્યો નહીં, પણ મારા પાસે પૈસાની સગવડ થઈ નહીં એટલે.
અલ્યા એક મહિનો ને ઉપર આ એક દાડો થયો. હું કીધું તું મુએ કે મહિનો પૂરો થાય એ પેલા વ્યાજ પોકાડી દેવું.
ટોટાજી, તમારી કેવી બધી વાત મને ખબર છે કે એક મહિનો ને એક દાડો ઉપર થઈ ગયો, પણ મારા પાસે પૈસા નહીં, મારા ઘરમાં હટાણું લાવવાનું હોય, આ ભેંસનું હવે ખોણ ને બધું લાવવાનું છે, રીતનું પૂરું કરવું કહેજો.
હવે જો આ રોતરા રોયે મેં નહીં આવે. હું એ દાડો જ મારો નિયમ કીધો તો કે દારૂ ન મારું અને મૂડી પેલા વ્યાજ મારું. લાવ હળો, 7,500 લાવજો વ્યાજ આ મહિનાનો. હળો
પણ ટોટાજી, હવે મારા છોકરાને તમને ચી નહીં ખબર કે એની માએ નહીં, મારા છોકરાને હવે ભણવાનું નેહાનું બધું પૂરું કરવું, ઘરનું પૂરું કરવું, હવે મારા પૈસા આવીને તમે જે રીતના આલુ કહેજો.
દાટી ગાલો, છોકરો ના આવે ને તો દાટી ગાલો, પણ મારું વ્યાજ લાવો.
હવે ટોટાજી, મારા છોકરો નહીં, મારા સિવાય કોણ?
અરે
નહીં ટોટાજી,
જુઠ્ઠું પાવી મોય જુઠ્ઠું.
એ પણ મારા છોકરો ઓલે રાખે, મારા છોકરો ખાવાનું નહીં.
તારા છોકરો ભૂસે મરી તોય મારે હું, મારે તો મારા વ્યાજથી મતલબ.
ટોટાજી, માં પૈસા બા
અરે ને આમ
પૈસા બા આલો ટોટાજી,
એમાંય 5,000. અલ્યા તું પજે પડી
મને પૈસા.
તો ગમે તે કરી વ્યાજ હાલ દેવું પડે, લીધાય તો હાલવું પડે.
પણ ટોટાજી, મારો છોકરો પૂછે મરજી, મને પૈસા પાછા આલો,
એટલે હું તો કહું તું એ મરી જા, એ મારે નહીં જોવા, હું તો મારા વ્યાજનો ધણી.
મને પૈસા આલો, મારા છોકરાનું ઉતાર.
અને વાપર, આ તો 5,000 લઈને જાઉં હું, પણ આવતા મહિને બધા પૈસા ચૂકી જાય ને કે ભેંસે લઈ જાય હો રાખજે. હું કીધું ભૂલી ના પાહો.
ટોટાજી, પૈસા આલો કે
હે ભાઈ, બસ વ્યાજે આલવું નહીં.
ટોટાજી.
બાકી તમે તો ચાની કેટલી વાર કરી, ગેસ નહીં રાખતા હું?
આ ગેસનો બાટલો કાલે જ થઈ રહ્યો હે, નોંધાયો પણ હવે આજ આવશે.
તમે આટલા બધા પૈસા શું કરવાના? નવો લાવી દો કે બે બાટલા રાખો?
ના ના, બાટલા હવે બે કરવા જ પડશે, આ એક બાટલામાં તોય પડે.
ના ના, સાચી વાત તો બે કરી દેવાય.
સાચી વાત.
એટલે એક ખાલી
આગેવાન
એ આવો આવો.
એ આવો
બેઠા છો?
હોવે લે,
દેવો,
હા, શું કરતા હતા કયો?
આ વાતો કરીએ બેઠા બેઠા, નવરા આઈએ શું કરીએ બીજું તો? અમારે તો કોમ ધંધો શું હતા તારે?
ના ના, પણ ભીખાજી થોડું તમારું કોમ પડ્યું હતું,
જેમ વળી પાછું હોવાનું કોમ પડ્યું?
એટલે થોડા લાખ રૂપિયાની જરૂર હતી.
એટલે તમારા પાસે તો પૈસા ઘણા, એ તમે ચો પૈસાની જરૂર પડે એવું જ છે તમારે?
હવે પૈસા તો ઘણા છે, પણ ક્યાં મતલબ કે પાર્ટી 5 લાખ હાલવા નહીં, તે હાલમાં મારા હાજરમાં 4 લાખ જ પડ્યા છે અને લાખ ખૂટી.
ઓવે, ના ના, વાત સાચી. હવે તમે
એટલે ભાઈ એ પાલટી હોય તેને પૈસાની તો જરૂર પડે.
એટલે એમ નહીં ધનુભા, બચારા ગરીબ જ છી, હવે છોકરાને વિવાહ આવીને ઉભા રહે એટલે મન કે 5 લાખ કરી આલો અને આપણે ત્યાં સેવા ભાવી મોણો ગરીબને પહેલી મદદ કરીએ.
ના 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 ના, સારું, તમારું કામ સારું છે તે હાલો ભીખાજી, તમે લાખ હાલો હોય તો.
ના ના, હાલ તો નહીં પડ્યા, પણ હવે એ તો ટોટાજી આપણું કોમ કરેલું હોય એટલે ચોક લાઈને મારે ઈયોને હાલવા જ પડશે કે.
ના ના, જુઓ તમારે વ્યાજ જોતો તો વ્યાજે હું આલ દઉં.
ના ના,
ના ના, તમે ટોપું કરેલું, તમારું વેટ લઈને ચો મેલું? આ
ના ભાઈ,
સાચી વાત,
તો ઓલ્યા પોલ્યા ના હવે મજરા આવે.
સાચી વાત, સાચી વાત.
સેવાનું કામ છે, હું કેવું તો હોજે કરજો, હોજે હું ઓટો માર્યો.
ના, કશો વાંધો નહીં, આવો હડો તે હમણાં બપોરોનો હું જઈને લઈ આવું.
હા તો હું એને કહી દઉં ભાઈને કહું હોજે આવી લઈ જાય, કેવું
હા, કશો વાંધો નહીં. કોકનું સારું થતું હોય તો આપણે સારું જ કરવું હોય કે.
સેવામાં પેલું ઉભું રહેવું ફાયદો.
હા
લે આવજો તાન.
એ હા ધનભા, આ જોજો આપણું ટોપું કરેલું એટલે આપણે ના તો ના કહેવાય કે.
હા, ના ના કહેવાય. અને એ સેવાનું જ કામ કરી કે આ સેવા રહી ને કોક દાડા આગળ આવે.
સાચી વાત છે. પેલા હારું હારું હારું.
આયો રે આયો રે હું તો આયો રે વ્યાજ લેવા આયો. લાવો ગાઢો ગાઢો ગાઢો.
નહીં ટોટાજી પૈસા તો.
અલ્યા અલ્યા મહિના આવું એટલે તારા આર્યું જ વાક્ય હોય કે નહીં પૈસા તો હુકા લઈ ગયો તો?
પણ ટોટાજી હું પૈસા તમારા માટે હંગરી રાખ્યા જ હતા, પણ મારે પેલો શું છે બેટા વાજી જ નહીં. હા, હું પૈસા હંગરી રાખ્યા હતા, પણ મારા છોકરો કાલ મોદો થઈ ગયો ને દવાખાનામાં બધા વપરાઈ ગયા.
અરે મારી તમ ના ગયો. હા મારા હું કીધું તું કે મહિનો થાય એટલે મારું વ્યાજ જોવ.
એ વાત ટોટાજી તમારી હાચી, પણ તમે થોડી તો દયા કરો. હવે મા વગરનો છોકરો હોય, તમે થોડી દયા કરતા નહીં.
દયા એટલે એટલે મેહુલજી દયાનું તો હું કહું ખબર હે? કે જે વખત ભગવાન વેચતો હતો ને દયા, એ વખત જેઠાલાલ આવીને લઈ ગયા અને હું રહી ગઈ, એમાં મને દયા મળી જ નહીં. બોલ શું કરવાનું? હા
ટોટાજી આ વખત તો પૈસા નહીં તો એવું હોય છે, હું તમને ગમે તે કરીને 10 દાડા પૈસા આલી દઉં, પણ આજ પૈસા નહીં.
જો દારૂ એને મારું અને મૂડી પેલા વ્યાજ મારું. તું મૂડીના હવે તો મૂડીએ જોવે અને વ્યાજે જોવે. લાય કટ હવે તું ટલ્લા જ આલે જોઈ.
પણ ટોટાજી મારા પાસે એક રૂપિયો નહીં, જે રીતના હાલું.
અલ્યા એ તો લેવા આવીને તારા વિચાર કરવાનો હતો તારા. હા તારા તો જબર કાકડીને લઈ ગયો તો.
હું કીધું કે તમે 10 દાડા હું તમે બધા પૈસા આલી દઈએ, પણ હાથ લે કે મને જવા દો.
ના તારો હું વિશ્વાસ થાય લે, હવે તો લઈને જ જાવું.
ટોટાજી, ટોટાજી રહેવા દો કે
ના
ટોટાજી,
ખવડાય તને.
આ ભેંસના લીધે તો મારું આખું ઘર હેઠળ તમે ના લઈ જો.
અરે ઘરે તો મારા હું મારા પૈસા હાલ ને ભેંસ લઈ જા. મેલ
ટોટાજી,
લે કીધું મેલ.
આ ભેંસના લીધે મારું કરે ટોટાજી,
અલ્યા
અલ્યા અલ્યા આખો
રહેવા દો કે
એ
અલ્યા આ હું એટલે મેહુલજી આ હું
ટોટાજી, અલ્યા ભેં બોલો તમે.
આ વાન હું પૈસા વાન ભાઈ વ્યાજમાં લાવ્યો તો મારા ભેંસ લઈ જવાય.
ઓ તારી એમ તો કેટલા લાયા હો?
અરે ભીખુભા 50,000 લઈ જાય 2 મહિનો વ્યાજવા અને વ્યાજ નહીં હાલતા બોલો.
એટલે મેહુલજી આ ઓન વેચ તમે નહીં હાલતા?
ભીખુભા, હું પેલા મહિનાનું હાલ દીધું, પણ આ મહિનાનું હતું કે મારો પેલો જ્યાંનો છોકરો રહ્યો ને એનો કાલ મોદો થઈ ગયો, બધા દવાખાના પૈસા વપરાઈ ગયા એટલા.
હા અલ્યા એમ હાટા તો થોડી ભેંસ લઈને હેડાય.
અલ્યા તાર મૂડી તો થોડી વેચવાની હોય ભીખુભા.
ઓહો, અલ્યા ટોટાજી, તમે શું કહેતા હતા કે હું આ ગરીબોની સેવા કરું? આ તમે સેવા કરો?
અરે સેવા જ કરી, પીવાની જરૂર હતી તારા પૈસા મુએ આલ્યા. પૂછો
અલ્યા બા પૈસા આલ્યા પણ એમાં વ્યાજ લેવા તો જરૂર હોય ને, વ્યાજ કેટલું રાખ્યું છે તમે આ ભેંસ છોડી હેડ્યા એમ તો?
હવે વ્યાજ તો આખા ગામને ખબર છે કે ટોટાજી 5% સિવાય લેતા નહીં.
ઓહો ભીખાજી, આ 5% વ્યાજ લી અને કે હું સેવા કરું.
હા અને આપણે બે દાળ બેઠા હતા એ દાળ તો આપણા પાણ આયા દાળ તો હું સેવા કરવા લઈ જાઉં.
અરે સેવા જ છે કે 5% આલું પણ પૈસા નહીં આલતો હોય.
મારી ભેંસ ના લઈ દો.
તમે આ ભે હાલ દો ઈવન, આ ભે ઈવન હાલ દો.
હું લાવો પૈસા લાવો, હું તો હાલ દઉં હાલ બીમ.
કેટલા પૈસા તમારે લેવાના હી?
મારે 50,000 ના હાથ 7,500 અરે એટલે 57,500.
ઓહો, આવા ના આવા તમે તો વ્યાજ ખાઓ ને તો તમારે તો નાયલોનના ચીરા પડશે. હવે સેવા ના કહેવાય, ઓને તો ગરીબને લાભ ઉઠાવ્યો કહેવાય.
હા તનુભા, તમારા છોકરા રે શું કરી
હા, અમારા છોકરા ધંધા કરી.
ધંધા કરી બરોબર? તો મારા યાર ધંધો જ છે, હું આર્યું ના કરું ને તો મારા છોકરા ઘેર ભૂસે મરી.
ઓહો, અલ્યા કોઈ આ વ્યાજવા આલીને ધંધો થાય એવું ના હોય ભાઈ, ધંધા તો ઘણી જાતના હી.
એટલે અરે મારા પાસે પૈસા છે, હું વેચવા હાલી કમાઈ ખાઉં તો એમાં હું થઈ ગયું ખોટું?
અલ્યા ભીખાજી, આ કે અમારા પાસે પૈસા તમે વ્યાજવા લે, અલ્યા તે દાડ તો તમારા પાસે લેવા આવ્યા તાર્યા હતા.
હા એ આપણે લાખ રૂપિયા તમે બેઠા હતા નતા આલ્યા?
આલ્યા તક.
આ તો જો આપણે વેચ લીધું હોય.
હા તે નતું લીધું પણ હું નતો હાલતો કે લ્યો પકડો 2%.
એટલે પણ તમે તો સેવાનું કહેતા હતા, મારે વેચથી જ લેવાય, અને હું તો વ્યાજબી પૈસા હાલતો જ નહીં.
અરે પણ હું તો હાલવા તૈયાર હતો કે મારો ધંધો હતો.
ટોટાજી, હું તમે પૈસા આલી દઉં, તમે ચિંતા ના કરો. હું તમે કીધું 10 દાડે હું તમે બધા પૈસા આલી દઉં, પણ મારી ભેંસ ના લઈ જાઓ તમે.
10 દાડા નહીં ભેંસ લઈને હેડવાનું.
મેહુલજી તમે ચિંતા કરશો.
મારી ભેંસ ના લઈ જાઓ.
એટલે ધનુપા પાછા હોય લાવો હોય લાવો,
તમે આ ભેગો જ દેજો પૈસા, તમે ઓર કરજો, ભેગો ભેગો જ
બે બોધ્યો પૈસાનું બધું કરીએ આપણે.
તમાર બોય દરિયાલવી હે?
એટલે આ બોય દરિયાને નહીં, તમે આ કેટલા મહિનો ઓન પાર વેટ લ્યો હો?
2 મહિનો અહીં.
ઓહો, તમે અડધા પૈસા તો વ્યાજમાં લઈ ગયા, તો તારે પૈસા મોલ દેયો, તમારે ઓન પાર માગવાના નહીં.
હાથ લાવો, પૈસા લાવો, હું તો પૈસાનો ધણી.
હા, તો તારે પૈસા તમારા ઘેર પહોંચી જાય, બીજું હું.
કશો વાંધો નહીં, જો પૈસા નહીં આવે આજ હોર સુધી તો ભેંસ લઈ જાય, સવારે આવીને હો રાખજો પા.
એટલે આ તમારા પૈસા આવી જાય ને આવા ના આવે તો તમે આ ગરીબોને લૂંટશો ને તો આ તમારું પેટ ફૂટી જાય, ખોટું ખાહો તો.
અલ્યા ભાઈ, અલ્યા ફૂટી તો હોકી જતું પણ ખાવું પડે, શું કરે?
એ હરોમનું કહેવાય. તમે વ્યાજમાં પૈસા આલો પણ એની ટકાવારી 2% આલો ને એને સેવા કહેવાય. આ 5-5% લ્યો ને એ તો હરામના પૈસા કહેવાય.
અત્યારે તમે તાર જો ઘેર અને પૈસા તમારા ઘેર આવી જાય.
પૈસા અમે આલી દેવું, તમે તાર તો થઈ.
કશો વાંધો નહીં, મારે તો પૈસાનો ધણી હું.
એટલે આ મેહુલજી, તમારે આવું કરવાનું ના હોય. તમારા પૈસા જોવી ને તો આવા લાલચુ શેઠો પણ ના લેવાય. અમારે જો પણ આપવું આ 5-5 ટકે પૈસા લવાય લે.
આ તમારા લીધે મારો છોકરો ખાતર ભેગો થાય ને કે મારો છોકરો પૂછ્યો મરો થાય.
તઈ તાર તઈ ચિંતા ના કર.
ચિંતા ના કરો, પૈસા ભરાઈ જાય.
હા, તઈ તાર તમે તમારા છોકરાનું હાથો.
અને ચાર પૂરો કરો બહેના.
હા, મારું Gj24official. હા.